માંગો 20 ને આપે 30. જય દ્વારકાધીશ. હવે મિલનભાઈ અમને ખીજા હે, કેમ કે ફોન આવી ગયો એનો કે હવે તમે વેલેર આવો. તો દાયરો બધો બેઠો. રામ રામ દાયરાને. અંધો દાયરો છે ને વ્યારું કરવા બેસી ગયો. બે બેનું ને.
આનું મોઢું છે ને આમ આડું છે, એટલે જરાક સીધું કરી નાખ.
હા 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 તો છે ને અમારા કુમાર સાહેબ ને ટાઢ બહુ લાગે છે.
પછી જવામાં બહુ મૂંઘા પડતા હે. પછી આઈસ્ક્રીમ પડતા હે.
Happy birthday to you. Happy birthday.
માંગો 20 ને આપે 30. જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે જો મસ્ત સનસેટ થઈ ગયો છે અને બસ જો બાપુ માંડવી ટેકામ ભરીને ગયા હતા, વારો આવી ગયો, કમ્પ્લીટ બધું કામકાજ થઈ ગયું, પાછા આવતા રહ્યા છે. અને આટલી જો માંડવી વધી. રામ રામ બાપુ.
રામ રામ બેટા.
તો આવતા રહ્યા કા ખંભારી હતી?
હવ ગાંઠિયા ખાઈ ગયો.
હા, જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
સારું ને?
સારું.
તો જો છે ને અત્યારે મેં માલ દોવાઈ ગયા, સોરી દોવાઈ ગઈ, એક જ છે, જાજા ક્યાં છે. જો અંદર બાંધી દીધા બધાને, કમ્પ્લેટ નાખી દીધું. અને શિવોમાં છે ને ખાય છે. ને અમારે અત્યારે ક્યાં જવાનું છે ખબર છે? ક્યાં જવાનું છે માં? બર્થડે પાર્ટીમાં કે?
સરપ્રાઈઝ.
બર્થડે પાર્ટીમાં. તો છે ને અમારે જવું છે બર્થડે પાર્ટીમાં, એટલે હજી ત્યાં નાવું ધોવું બાકી છે, તૈયાર થઈ જાય, હજી થોડીક વાર છે, પછી નીકળી. હું કયો બાપુ?
થોડા શેઠ ચુમાહામ નાયો ને તું કાયમ હું કે નાવું ધોવું?
એ
શેઠ ચુમાહામ નાયો.
સાચું ના કહી દેવાય.
એ વાડી હતો ને મેં આવ્યો ને એમાં પલાયરો ને એટલે.
હા,
નકર તો તઈ નાઈ નતો.
તો છે ને સારું, હાલો અમારે હજી નાહી ધોઈને તૈયાર થવું છે. હાલો તો છે ને વાગી ગયા છીએ અત્યારે 7:30 ને થોડુંક જવામાં થઈ ગયું છે લેટ, પણ હવે ફટોફટ હાલો અમે નીકળીએ, કેમ કે નકર હવે મિલનભાઈ અમને ખીજા હે, કેમ કે ફોન આવી ગયો એનો કે હવે તમે વહેલે આવો. પણ ભાઈને છે ને થોડુંક લેટ થઈ ગયું, કામ આવી ગયું હતું એટલે. તો સારું, હાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અમે ફટોફટ પૂગવાનું છે. તો આપણે આવી ગયા છે મિલનભાઈને ઘેર અને થોડુંક લેટ થઈ ગયું, થોડુંક નહીં તો બહુ જાજુ લેટ થઈ ગયું, કેમ કે બધી પાર્ટી આવી ગઈ ને આપણે થોડાક વાહે રહી ગયા હતા. તો દાયરો બધો બેઠો. રામ રામ દાયરાને. જો ટાઢના ઠૂઠવા ઠૂઠવા તો આવી ગયા બધા. અને આપણે ક્યાં ગયા? બર્થડે બોય, હેપી બર્થડે એડવાન્સમાં.
તું મગજમાં રાખજે. કાલે હે. હા, તો વાંધો નહીં.
હા, અને જો આપણા દાદા અહીંયા આવી ગયા છે. સારું ને દાદા?
ઓહો, મોજે મોજ.
તો વાંધો નહીં.
મોજે મોજ છે બાબા.
હા, અને આમ જો તમને છે ને હવે આવી ક્યાંક બર્થડે પાર્ટી હોય ને એમાં તમને શું કે જુવાનીએ તો બધા જોવા જડતા હે, પણ આપણે અહીંયા પહેલી વાર જોયું કે આપણે છે ને આપણે જો અવળી ઉંમરના, હા
મોજે મોજ. જુવાની જુવાની, આવડી ઉંમરના જુવાની.
હા હા, અવળી ઉંમરના વ્યક્તિ છે ને આવા ખાટલે હવે તો ક્યાંય નથી જોવા જડતા, પણ આવા ક્યાંક બેઠા હોય ને તો રૂપારા લાગે, દાયરામાં સારું લાગે. બાકી બાકી બધી જગ્યાએ અમારા જેવા હે ને ફાજા ફોજે જોઈ બધી જગ્યાએ.
વાતો શીખવા. આ બેઠી હમણી.
તો શું છે હવે જમવાનું? ભૂખ લાગી ગયો?
ના ના.
મોડા આવો તો હજી મોડું થાય પછી. સબસ્ક્રાઈબર બધા વાઈટ જોઈએ જો.
આ બધા જો અમારા સબસ્ક્રાઈબ આપણે જે કીને. શું છે છોકરાઓ, સારું ને? હા, તો વાંધો નહીં. જો અંધો દાયરો છે ને વ્યારું કરવા બેસી ગયો. આ સાઈડ આપણા નીતિનભાઈ જો જમવામાં જોરદાર છે, મસ્ત હીરો, ભજીયા, ચટણી, રોટલો, શાક. તો આપણે મસ્ત ખાઈ પી લીધું છે. ઓલો વડા બડાની બહુ શું કે દાબી દાબીને, કેમ કે આજ મંગળવાર હતો ને તે આખો દીનો ભૂખો હતો અહીંયા.
ત્યાં કઈ તાર પેટમાં નથી જવાના ડાબી.
અને આપણે જો પ્રિયાબેન ને શીતલબેન ને જય દ્વારકાધીશ બેય ને બે બેનું ને.
જય દ્વારકાધીશ ભાઈ.
Good morning, good morning.
આનું મોઢું છે ને આમ આડું છે, એટલે
આમ કરતા, આમ કરતા.
હા હા હા, કઈ વાંધો નહીં.
જરાક સીધું કરી નાખ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અસાવીને અસાવી અસાવીને અસાવી.
તમે આ ઓલો ગ્લાસ બધાના હાથમાં થઈ ગયા.
ક્યાં?
પરબત છે ને અહીં આવીને છે ને ગ્લાસ ઠપકારે છે. હવે આગળ બ્લોગ ચાલુ કર્યો ને તે મૂકી દીધો હે.
હા, અને મિલનભાઈ રાખ્યો હાથમાં.
હું તો રાખું, મને હરમ ના આવે.
હા, પણ આમ દેખાડી દો, પાણી જ છે, બીજું કઈ નથી.
હા, પાણી જ છે ભાઈ, તમે અનસબસ્ક્રાઈબ કરી નાખો.
હા,
ક્યાંય બીજું કઈ નથી.
આ ઓલો આખો ફોન ધ્રુજા ડુ થાય.
ટાઢ પડે ફૂલ હો.
આજે કઈ તારીખ છે? 7 તારીખ છે ને?
આ ભાઈનો આજે બર્થડે યાદ રહે
હા,
7 તારીખનો દિવસ અમને બહુ અઘરો લાગ્યો છે એકચ્યુઅલી, ખંભાળિયાથી અહીંયા ગામડે આવવામાં.
આપણે બધાને કે ટાઈટ પડી હતી હો ત્યારે એકદમ. એકચ્યુઅલી નહીં, એકચ્યુઅલી નહીં અહીંયા.
અને પછી એકચ્યુઅલી ગામડું છે બેના.
This is ગામડું.
યસ, એવું છે.
This is ખાવણું.
તો કઈ તમે ફરવા આવશો? બર્થડે બોય ટાઢ પડે.
કોઈ વસ્તુ નહીં, ટાઈટ પડે, ટાઈટ પડે.
અરે તમારે પવન બહુ આવે હો આ બાજુથી.
પવન આવે, ફરતી વાહું ખુલ્લું હોય, ક્યાંય પેક જ નથી.
એમ કે તમારે નથી આવતો?
ના, અમારે નથી આવતું.
એને પેક છે એટલે ગામમાં હે ને એટલે ના
એમ
ના ના, એને તો
કહેવાય,
નહીં, મસ્તીમાં.
ગરમ હવા આવે છે. એનું ગામ આખું છે ને આમ
હા હા,
હા, અને એને કે અલગ હવા આવે એમ
ગરમ આવે.
એને અલગ
કહેવાય.
અરે અમારે જેવા સેલિબ્રિટી હોય ને એ બધું વાતાવરણ જ ગરમ હોય બેન.
હવા આવે. અમારે ઘરે તમારે આવવું હોય ને તો બે હાથે ફોન પકડવો પડે.
આખું ગરમ કરી નાખે માર્કેટ. હે
આમ જો, અમારે ઘરે તમારે આવવું હોય ને તો બે હાથે આ તમારો આઈફોન પકડવો પડે, આમ
હા,
હા
લોગો આમ ઢકાઈ જાય જો આમ.
અરે કાયદેસર છે ને આમાં થાય છે.
હા. પાંચમાં ઉતારા આઈફોન ને હું રોગા લીધા.
હા, પણ પેટમાં પડી ગયું છે એટલું બધું, તમને શેની ટાઈટ લાગશે ભાઈ?
જો તમને અવાજ આવતો હશે દાંતનો.
દેખાડા કરે ધ્રુવ થઈ પાંચમાં.
તો સારું, હાલો આપણે હમણાં કેક. હા ભાઈ, કેક વાળું શું છે હવે?
હવે આ બે કીમણા જઈ
શું છે?
હવે મિલનભાઈ કેક દઈ દે ને એટલે
જાય, કમ્પ્લીટ આગળ ચાલુ જ કરવું.
ના તો અમે લઈને વયા જાય નિરાતે
સીધા રવાના.
તમે બ્લોગ ચાલુ કરી દ્યો.
નિરાતે કાલ સવારે છે ને કાપી લેવું અમે.
હાલો, આપણે મિલનભાઈને છે ને મસ્ત મોઢું ભર્યું ને ઠંડા પાણીની કુંડી ક્યાં?
મારે હવે ઠંડા પાણી મોઢું ધોવું.
કુંડી ગોતો. હાલો, કુંડીમાં નાહવાની. હાલો હાલો હાલો, ઝડપ કરો. હાલો હાલો હાલો, મોર થાવ, અમે કુંડી નથી જોઈ.
હાલો,
મોઢું ના ધોતા, એક ગ્રુપ ફોટો લઈ લો.
હા.
કઈ વાંધો નહીં, હાલો.
હાલો, તો છે ને અમારે કુમાર સાહેબને ટાઢ બહુ લાગે છે. આમ જોતા મોજા મોજા ને જાણે કેમ પાણી વાળો, હું પાણી વારવા જાઉં તો એટલો તૈયાર નથી થતો. ટોપી લગતા હે ઠંડી.
मेरे को ठंडी लगता है। ભાઈ જવામાં બહુ મૂંઘા પડતા है। પછી આઈસ્ક્રીમ પડતા હે. એટલે હવે વહેલા નીકળી જતા હે, નકર ટાઢમાં ખંગરાઈ રહેતા હે.
હા બેન, તમારે કઈ નથી કેવું કુમાર માટે? આવો બધા જોતા
અમે હવે હેને થાકી ગયા.
એવું છે.
આ ભાઈને દેખાડો જો.
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, અમારા આમંત્રણને માન આપીને તમે અહીં સુધી આવ્યા આવી ટાઈટના.
વાહ વાહ,
ઠેડા તો ઠેડા.
એકો પાંચ ને રાખો, પાંચ મારા તરફથી.
એટલે આવી ટાઈટ પડે તો ઈમો લાગે 105 કરવામાં.
ના ના, એકો પાંચ જ ના પૂગી આમાં. હાલો, તો વાગી ગયા છે બહુ જાજા અને મસ્ત બધું કેક બેક કટિંગ કરી લીધું ને અત્યારે સુધી શું કે થોડીક એકાદી બે રીલ શૂટ કરી ને મોડું થઈ ગયું તો બહુ જાજુ. અને હવે બસ નીકળી કામિલનભાઈ.
હાલો, આવજો. ઠંડી બહુ છે.
આવો અમારા દરબારમાં વગડે ભૂલા પડો તમે.
તમારા દરબારમાં આવશું જરાક ઓલો ઘોડીનો પગ કમ્પ્લીટ થઈ જાય ને પછી આવશું.
કઈ વાંધો નહીં. અને હવે દાયરો બધો જો નીકળવાની તૈયારીમાં છે. આ બધા રાહ જ જતો થઈ ગયા હવે લેરા નીકળો નહીં એમ નહોતા કહેતા ને હવે.
ઓલો ભાઈ કેતો તો જા, આ ભાઈ આ.
હાલો તો સારું, હાલો શીતલબેન નીકળી ગયા છે ને હવે અમારે નીકળવું છે, સવારે પાછું વહેલું ઉઠવાનું છે. તો આપણે આવી ગયા છે પાછા ઘેર અને મજા આવી બહુ, કેમ કે ભાઈબંધો બધા ભેગા થાય એટલે મજા તો આવે જ ને. અને બસ જો ભાઈ ગાડી બાડી મૂકી લઈએ અને હવે નીંદર એવી આવે ને હવે સૂઈ જવું છે. આપણે છે ને આ વ્લોગ અહીંયા પૂરો કરીએ અને કાલ સવારે એક પાછા નવા વ્લોગમાં મળીએ. વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.